चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
કોણ બોલો?
જીઓમાંથી કોલ કર્યો છે, તો જીઓની સર્વિસો બરાબર ચાલે છે ને સરજી તમારી?
नहीं।
બધું રેડી ચાલે.
તો જીઓમાં જ રહેવાના છો ને?
ના ના.
जनता माफ नहीं करेगी।
કેમ, જીઓમાં કઈ તકલીફ પડે છે? 21 દિવસનું રિચાર્જ છે તો બીજી કંપનીમાં જઈ રહ્યા છો?
હા.
શું તકલીફ છે?
જીઓમાં નથી રહેવું અમારે.
साला ये दुख का खत्म नहीं होता बे।
એટલે નથી રહેવાનું કારણ હશે ને કંઈક?
કારણ કઈ નું, અમારે ન રહેવું હોય તો.
તમે બીજી કંપનીમાં જશો તો આ 21 દિવસનું રિચાર્જ છે એક્સપાયર થઈ જશે ને પ્લસ કે તમને રિચાર્જ બીજી કંપનીઓમાં બહુ મોંઘા પડશે. અને આપણા જીઓના જે રિચાર્જ છે એ બીજી કંપનીઓ કરતાં બહુ સસ્તા રિચાર્જ છે સરજી.
હા હા.
તો તમને રિચાર્જ મળશે તો જીઓમાં રહે.
તો અમારે બીજી કંપનીમાં જવું હોય તો?
પણ બીજી કંપનીમાં જવાની શું જરૂર છે? તમને રિચાર્જ જીઓમાં સસ્તા મળે છે.
જીઓમાં અમને મજા નથી આવતી એટલે.
એટલે મતલબ મજા નથી આવતી એટલે શેની મજા નથી આવતી એ મને જણાવો તો હું તમારો એ પ્રોબ્લેમ રિઝોલ્વ કરાવી આપું.
જીઓમાં તમે ફ્રી 1 GB આપો છો?
सही पकड़े हैं।
એ તો બીજી કંપની બી ના આપે ને તમને.
આપે છે ને, વીઆઈ કંપની આપે છે.
કેવી રીતના ફ્રી આપે છે?
झूठ बोलो, बार बार झूठ बोलो।
ડેટા પૂરા થઈ જાય એટલે મળે છે 1 GB.
પણ ત્યાં તમને જોયું કે નેટ ચલાવવામાં, ઇન્ટરનેટમાં, નેટવર્કમાં એવી ઘણી બધી તકલીફો પડે ને આપણે જીઓમાં એવી બધી તકલીફો ના પડે. આપણા જીઓએ જેવું કે 5G launch કર્યું છે તો જીઓમાં તો તમે 5Gના ડેટા બી અનલિમિટેડ યુઝ કરી શકો છો ને.
5G અમારી પાસે ફોન ન હોય ને પાછો.
અને આપણા જીઓના રિચાર્જ બીજી કંપનીઓ કરતાં બહુ સસ્તા છે ને સરજી. બીજી કંપનીમાં તો તમને રિચાર્જ બહુ મોંઘા પડે
अच्छा, हमको सिखा रिया है।
હા હા.
અને એ લોકો જીઓ જેવી સર્વિસો તમને પ્રોવાઈડ ના કરી શકે.
તો તમારે એ તો તમારે ક્યાં જવું છે? તો અમારે પૈસા દેવા છે ને.
बात तो सही है।
તમે તમે રિચાર્જ કરી દો છો?
પણ તમારે હા
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો હું ન જાઉં બીજી કંપની.
હા, તો અત્યારે તો છે જ રિચાર્જ 21 દિવસનું. અત્યારે જીઓ છોડીને જશો તો આ 21 દિવસ જતા રહેશે, એક્સપાયર થશે તો નુકસાન આવશે ને તમને.
અમને ભલે નુકસાન આવે, તમારે નથી આવતું ને?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
પણ તમારે હવે તમે અમારા કસ્ટમર છો તો તમને નુકસાન આવે મતલબ અમને આવ્યું, એટલા માટે તો અમે તમને કોલ કર્યો છે ને. અને બીજી કંપનીઓમાં તમને સર્વિસો જીઓ જેવી એ લોકો નહીં આપી શકે સરજી,
હા
કારણ કે આપણે જીઓની સર્વિસો છે ને બીજી કંપનીઓ કરતાં બહુ સારી છે.
હા
અને 5G આપણા જીઓએ લોન્ચ કર્યું છે તો તમે જીઓમાં 5Gના ડેટા બી અનલિમિટેડ ચલાવી શકશો એકદમ ફ્રીમાં.
હા.
તો તમે જીઓમાં રહેશો સરજી?
હમ.
જીઓમાં રહેશો?
હા, તમે કહો છો ને એટલે રહેવી છે.
अरे हाँ भाई हाँ।
જીઓમાં જ રહેશો ને તો?
હા.
બરાબર. તો બીજી કોઈ કંપનીમાં ડોક્યુમેન્ટ બીજા કોઈને કંઈ આપ્યા નથી ને અત્યારે?
નહીં નહીં.
તો તમે એક કામ કરી લો સરજી.
હા.
તમે અત્યારે, હલો.
હા, બોલો બોલો.
देखा आपने लापरवाही का नतीजा है।
મેસેજમાં છે ને અત્યારે યુપીસી સરજી કોડ આવે છે, એમને ખાલી ડિલીટ કરી દેજો એટલે કંઈ કોડનો બી મિસયુઝ ના કરી શકે, ઠીક છે?
Okay okay.
સરજી, જીઓમાં સમય તમારો આપવા માટે ધન્યવાદ સરજી, thank you.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
Okay okay, thank you.
Thank you.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
2 hours later.
કોલને કટ કરી શકો છો, ઇન્ફોર્મેશન મળી ગઈ હોય તો. હલો, તમારી તરફથી રિસ્પોન્સ નથી મળી રહ્યો. તમારી તરફથી રિસ્પોન્સ નથી મળી રહ્યો. તમારી તરફથી રિસ્પોન્સ ના મળવાના રિગાર્ડિંગ કોલને કટ કરવામાં આવે છે. જીઓમાં સમય આપવા માટે ધન્યવાદ, thank you.
Like और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए। ये।